ગાઈસ, અમે હમણાં ફરવા આવી ગયા છીએ અને તમને અમારા અહીંનું લોકેશન કેવું લાગે છે તો તમે અમને જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમે અહીંયા ફરવા આવ્યા છીએ. અમારા ગામની આગળ જ થોડું એક કોતર જાય છે. કોતરનો નજરાણો સીન એકદમ મસ્ત છે. અહીંયા તમે ફરવા આવી શકો છો. અહીં તમને હું અમારા ગામનો રસ્તો બતાવું છું. જો દોસ્તો, આ બાજુ છે ગાડી અને અહીં પણ રસ્તો છે. આ ઉપર ડુંગરો દેખાય છે. આ બાજુ પણ એવું જ સીન છે, જોઈ શકો છો તમે. કોતર મસ્ત છે અને અહીં જો જંગલ, અહીંયા તમે ફરવા આવી શકો છો. હા, ફોટોગ્રાફી કરી શકો છો. કેવું લોકેશન છે. તો તમને અમારા વિડીયોમાં જે સારું લાગે એ અમને કોમેન્ટ કરજો, કારણ કે અમે નવો નવો બ્લોગ બનાવીએ છીએ, થોડી થોડી ભૂલ પડતી હશે તેના માટે માફી માગું છું. પણ અહીંયા તમે આવો તો તમને મસ્ત એક સીન બતાવું. જોઈ શકો છો કેવું શેરી છે, મસ્ત પાણા અને એમાંથી પાણીનું ઝરણું વહેતું હોય, કેવું લાગે મસ્ત ને? તો અહીંયા તમને એવું જ સીન દેખાવામાં આવે છે. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું.